તરફથી તમામ મિત્રોને નમસ્કાર હું આશા રાખું છું કે તમે તમે બધા સ્વસ્થ અને ખુશ હશો હશો મિત્રો જાણતા જ કે જ્યારે શનિની સાડે એટલે કે શનિની કોઈ પણ રાશિ પરથી પૂરી થાય છે ત્યારે તેના જીવનમાં ઘણા બધા ફેરફારો થાય છે કેટલાક સારા ફેરફારો થાય છે તો કેટલાક ખરાબ કેટલાક અનુકૂળ ફેરફારો થાય છે તો કેટલાક પ્રતિકૂળ વાસ્તવમાં શનિદેવને કર્મના દેવતા માનવામાં આવે છે તેથી તેના આગમન સાથે દરેક વ્યક્તિને તેના પોતાના કર્મોનું ફળ મળવા લાગે છે કદાચ તેથી મોટા ભાગના લોકો શનિ ભગવાનથી ડરતા કેમ કે શનિની આવે છે ત્યારે જો કોઈ વ્યક્તિ ખરાબ કાર્યો કરે છે તો તેને તેના પરિણામોથી કોઈ બચાવી શકતું નથી જોકે જે રીતે શનિની પનોતી કોઈ પણ રાશિ પર આવે ત્યારે જીવનમાં પરિવર્તન આવે છે તેવી જ રીતે શનિની પનોતી ગયા પછી જીવનમાં ઘણા બધા ફેરફારો જોવા મળે છે મિત્રો આગળ વધતા પહેલાં તમને જણાવી દઈએ કે આજનો જે વિડીયો છે ખાસ કરીને મકર રાશિના લોકો માટે છે અને આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે જો તમારો જન્મ મકર રાશિમાં થયેલો છે તો આ વિડીયો ખાસ તમારા માટે છે અને એટલા માટે તમારે આ વિડીયો પૂરો જોવો જોઈએ શું તમે જાણો છો શા માટે આ વિડીયો જોવો જોઈએ કારણ કે ટૂંક સમયમાં તમે શનિની પણોતીમાંથી બહાર નીકળવાના છો એટલે કે તમારા જીવનમાંથી શનિની પનોતી દૂર થઈ જવાની છે શનિની પનોતી ઉતરી જવાની છે મકર રાશિના મિત્રો તમે સાચું સાંભળ્યું છે શનિની પનોતી ઓગણત્રીસ માર્ચ બે સુધીમાં સમાપ્ત થવાની છે આવી સ્થિતિમાં તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે કે તમારા જીવનમાં હવે કેવા ફેરફારો આવશે કેવા પ્રકારના લાભો થશે આટલું જ નહીં તમારા સંબંધો કારકિર્દી અને સ્વાસ્થ્ય પર તેની શું અસર થઈ શકે છે અને જ્યારે શનિની પનોથી સમાપ્ત થાય છે ત્યારે કેવા અચાનકથી લાભો મળે છે મિત્રો આ વિડીયોના અંતે હું તમને જણાવીશ કે તમે જીવનમાં આવનારી સમસ્યાનો સામનો કેવી રીતે કરી શકો છો તમારા માટે કયા પ્રકારના ઉકેલો હોઈ શકે છે કામ કરી શકે છે તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વગર આગળ વધીએ મકર રાશિના મિત્રો તે સમયે શનિદેવ તમારા બીજા ઘરથી ત્રીજા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે આવી સ્થિતિમાં શનિદેવની નજર તમારા પાંચમા નવમા અને ઘર પર પડશે અને શનિ પોતે ત્રીજા ભાવમાં હાજર રહેશે ત્રીજા ભાવને હિંમત અને પ્રયત્નોનું પ્રતિક માનવામાં આવે છે આનો અર્થ એ છે કે જેમ શનિની પનોતી સમાપ્ત થશે તમારા જીવનમાં કેટલાક સારા ફેરફારો થવા લાગશે સૌથી પહેલા તમારા પરિવાર વિશે વાત કરીએ છેલ્લા કેટલાક સમયથી તમારા પરિવારમાં ખૂબ જ તણાવ ચાલી રહ્યો હતો પણ બનાવ ચાલતો હતો તમે ઈચ્છતા ન હોવા છતાં તમારા પરિવારના સભ્યો સાથેથી તમે દૂર થઈ રહ્યા હતા મતભેદો બની રહ્યા હતા પરંતુ હવે આ તમામ સમસ્યાનો અંત આવશે પરિવારના સભ્યો સાથે તમારી ઘણી દલીલોને અણબણાવ જે પણ બનતા હતા ચાલતા હતા એ બધું હવે સમાપ્ત થઈ જશે એટલું જ નહીં તમારા અંગત સંબંધો પર સકારાત્મક અસર થશે હવે તમને તમારી કારકિર્દી વિશે જણાવો મિત્રો આજકાલ દરેક વ્યક્તિ કરિયરને લઈને ચિંતિત છે ચાહે તે યુવા હોય અથવા તો ઉગો વૃદ્ધ હોય લોકોની કારકિર્દીમાં અત્યારે સ્થિરતા નથી ખાસ કરીને પાછલા સમયમાં શનિના પ્રભાવ હેઠળ હતા આવી સ્થિતિમાં તમે ગમે તે કામ કર્યું હશે ગમે તેટલો પ્રયત્ન કર્યો હશે તેનું કોઈ પરિણામ આવ્યું ન હોત પરંતુ હવે તમારી આ બધી ફરિયાદો દૂર થઈ જશે શા માટે કારણ કે શનિ હવે ગુરુના ઘરમાં આવી રહ્યા છે હવે પછી ભલે તમે એમએનસીમાં હો આરોગ્ય ક્ષેત્ર કે નાની મોટી દુકાન ચલાવતા હો અથવા કોઈ સામાન્ય નોકરી કરતા હો તમારા કામમાં સુધારો થશે ઓફિસમાં તમારી પ્રતિષ્ઠા વધશે પ્રમોશનની સંભાવના બનશે આ સમય ખાસ કરીને એવા લોકો માટે સાનુકૂળ રહેશે કાયમી નોકરી શોધી રહ્યા હતા અથવા પોતાનું વ્યવસાય શરૂ કરવા માંગતા હતા અમે જાણીએ છીએ કે તમારા મનમાં ઘણા સમયથી વિચારો ચાલી રહ્યા છે એક એવો પણ વિચાર ચાલે છે તેના પર તમે કામ કરી શકતા ન હતા તો હવે તે બધું પૂર્ણ થશે તમે કામ કરી શકશો તમે ધીમે ધીમે આ બધાના સકારાત્મક પરિણામો જોશો

ઉદ્યોગ સાથે સંબંધિત છો અથવા શેર બજાર સાથે સીધું સંબંધ ધરાવો છો તો સમજો કે તમારું પોતાનું એક સામ્રાજ્ય બનાવી શકો છો અને તમારે તેના માટે પણ તૈયાર રહેવું જોઈએ મિત્રો સ્વાસ્થ્યની વાત કરીએ તો તેને આવું ગણી શકાય નહીં ખરેખર શનિની પનોતીના કારણે મકર રાશિના લોકોને અનેક પ્રકારની શારીરિક સમસ્યાઓનો સામનો કર્યો કરવો પડ્યો હતો લોકોને દાંત અને લગતી કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ હશે હવે આમાં સુધારો થઈ શકે છે તે એકંદરે તમારા સ્વાસ્થ્ય પર સારી અસર કરશે રોગો અથવા આરોગ્યની સ્થિતિ જે લાંબા સમયથી ચાલુ છે તેમાં હવે સુધારો થશે પગને ખાસ કરીને ઘૂંટણ ઘૂંટણ સંબંધિત સમસ્યા દૂર થશે હવે અમારા વિડીયોમાં આપણે એવા લોકો વિશે વાત કરીશું જેઓ ફેમિલી પ્લાનિંગ કરવા માંગે છે એટલે કે તેમને પરિવારને વધારવા માંગે છે મકર રાશિના કેટલાક લોકો એવા પણ હોઈ શકે છે જેઓ બાળકની યોજના બનાવી રહ્યા હતા પરંતુ તેઓ પણોતીના સમયમાં સફળ થઈ શક્યા ન હતા તો તમને જણાવી દઈએ કે હવે પણોતીનો અંત થઈ રહ્યો છે પાંચમા ઘરમાં શનિદેવની નજર પડી રહી છે આવી સ્થિતિમાં તમારે નિશ્ચિત રહેવું જોઈએ કારણ કે ટૂંક સમયમાં તમે તમારું સ્વપ્ન પૂર્ણ કરી શકશો એટલું જ નહીં બનવુંતી પૂરી થતાં વિદ્યાર્થીઓનું નસીબ પણ ચમકવા લાગશે જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા હતા પરંતુ તેઓ કોઈને કોઈ અવરોધનો સામનો કરી રહ્યા હતા તેઓનો અવરોધ દૂર થશે પરંતુ અહીં તમને જણાવી દઈએ કે તમારા માટે ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ જરૂરી હશે જો તમે તમારા ધ્યેયથી ભટકી જાઓ છો તો તે તમારા ભવિષ્ય માટે સારું ન કહેવાય મિત્રો એકંદરે તમે કહી શકો છો કે ઓગણત્રીસ માર્ચ બે પછી તમારો સમય બદલાઈ જશે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ આવશે સાડે સાડેસાતીના આગમનના કારણે પણ કેટલાક લોકો દીવાના બોધથી દબાઈ ગયા હતા અને તેમને કોર્ટના ચક્કર કાપવા પડ્યા હતા તો આ બધું સમાપ્ત થઈ જશે જીવનમાં સ્થિરતાની સંભાવના છે પનોતીના અંત પછી જો તમે લોકોના કલ્યાણ માટે કંઈક કરો છો લોકોની સેવા કરવા માટે દાન આપવાનો સંકલ્પ લો છો અથવા ગરીબોની સેવા કરવાનો વિચાર કરો છો અથવા કોઈ પણ મંદિર નિર્માણમાં સહયોગી બનો છો તો સૌથી મુશ્કેલમાં મુશ્કેલ તમારું કાર્ય હોય તો તે પણ પૂર્ણ થઈ શકે છે તેમાં તમે સફળ થઈ શકો છો મિત્રો પનોતી પૂરી થયા પછી મકર રાશિના લોકોના જીવનમાં શું થશે તેની હતી આ થોડી માહિતી Jai Guru nadie. Jai gindari.